તિલકવાડા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં છેલ્લા કેટલાક સમયથી દીપડાઓએ ભારે આતંક મચાવ્યો છે. આ દીપડાઓને ઝડપી લેવા અને પ્રજાજનોને સુરક્ષા આપવા માટે ફોરેસ્ટ વિભાગ દ્વારા રાત દિવસ ખડે પગે કામગીરી કરવામાં આવી રહી છે અને તાલુકાના વિવિધ વિસ્તારોમાં પંદરથી વધુ પાંજરા ગોઠવી દેવામાં આવ્યા છે. ઉપરાંત વિવિધ વિસ્તારોમાં કેમેરા પણ લગાડવામાં આવ્યા છે. ત્યારે આજ રોજ વહેલી સવારના વંઢ અને ઝઝપુરા ગામની સીમ વિસ્તારમાં મુકેલા પાંજરામાં દીપડો પાંજરે પુરાતા વિસ્તારના લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો. ઉલ્લેખનીય છે કે તિલકવાડા તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં દીપડાઓએ ભારે આતંક મચાવ્યો છે. આ દીપડાઓ અવારનવાર પાલતુ પશુઓને શિકાર બનાવતા હોય છે. જાણે કે તાલુકામાં દીપડાઓની સંખ્યામાં વધારો થયો હોય તેમ લાગી રહ્યું છે. તો બીજી તરફ આ દીપડાઓને ઝડપી લેવા અને પ્રજાજનોને સુરક્ષિત રાખવા માટે ફોરેસ્ટ વિભાગ દ્વારા રાત દિવસ ખડે પગે કામગીરી કરવામાં આવતી હોય છે અને દીપડાઓને ઝડપી પાડવા માટે તિલકવાડા તાલુકાના વંઢ, ચિત્રાખાડી, અલવા, શિરા, નલિયા સહિત ગ્રામ્ય વિસ્તારોમાં પંદરથી વધુ પાંજરા ગોઠવી દેવામાં આવ્યા છે. હાલ થોડા સમય પહેલા તિલકવાડા તાલુકાના દેવલિયા ગામ નજીકથી એક દીપડો પાંજરે પુરાયો હતો. ત્યારબાદ દેવલિયા નદીના બ્રિજ નીચેથી એક દીપડો પાંજરે પુરાયો હતો અને હાલ ફરી એકવાર વંઢ અને ઝાંઝપુરા ગામની સીમ વિસ્તારમાંથી અંદાજિત ત્રણ વર્ષીય માદા દીપડો પાંજરે પુરાયો છે. ઘટનાને પગલે સ્થળ ઉપર લોકટોળા ઉમટી પડ્યા હતા. તો બીજી તરફ ઘટનાની જાણ થતાં જ ફોરેસ્ટ વિભાગના અધિકારીઓ તાત્કાલિક ધોરણે સ્થળ પર દોડી આવ્યા હતા અને દીપડાને રેસ્ક્યુ કરી સલામત સ્થળે ખસેડવા માટે કાર્યવાહી હાથ ધરી હતી. નર્મદાથી રાજેશ ચૌહાણની રિપોર્ટ.